પવિત્ર શ્રાવણ માસના કોઈ પણ રવિવારે આ વ્રત થઈ શકે છે. બીજા રવિવારે આ વ્રત પૂરું થાય છે. ભાઈના દીર્ઘાયુ માટે, કલ્યાણ માટે બહેનો આ વ્રત લે છે. ભાઈ આ પવિત્ર દિવસે યથાશક્તિ બહેનને ભેટ આપે આશીર્વાદ લે છે. એક ગામમાં ભલો ભોળો કણબી રહે. સંતાનમાં સાત દીકરા હતા. તે બધા પરણેલા હતા. એક પરણેલી દીકરી હતી, પરંતુ કમભાગે તેને પિયરમાં આવી રહેવું પડ્યું હતું. સાત ભાઈઓ છ ભાઈઓ મોટા સુખી હતા. નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરે અને ગુજરાન જોગું રળતો હતો. પેલી બહેન અને મા-બાપ નાના છોકરા ઉપર હેત વધુ હતું તેથી નાના સાથે રહેતા હતા. મોટા છ છોકરાઓ જુદા રહેતા હતા તો પણ બહેન પોતાના છ ભાઈઓના ઢોર ચારતી ને કામના બદલામાં તેની ભાભીઓ તેને વધ્યું-ઘટ્યું, રૂખું-સૂખું ખાવા આપતી હતી. એક દિવસ બહેને નદીકાંઠે ગામની છોકરીઓ કોઈ વ્રત કરતી જોઈ એટલે પૂછ્યું, "છોકરીઓ, તમે કયું વ્રત કરો છો?" એક છોકરી કહે, "આજે અમે વીરપસલીનું વ્રત લીધું છે. અમારા હાથમાં જે દોરા છે તે વીરપસલીના વ્રતના દોરા છે. હવે અમે જ્યાં ભાઈ મળશે ત્યાં તેના હાથે આ દોરા બાંધીશું ને પછી ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. આ વ્રત કરવાથી ઘણા લાભ થાય છે. બહેન હોય કે ભાઈને વીરપસલીનો દોરો બાંધે એટલે ભાઈ ખુશ થઈને બહેનને વસ્ત્રો, ઘરેણાં કે રોકડ રકમ શક્તિ મુજબ ભેટ આપે. બહેનના આશીર્વાદથી ભાઈને સુખ શાંતિ મળે છે. બહેને વીરપસલીના વ્રતની વિધિ માટે પૂછ્યું તો એક છોકરીએ કહ્યું, "સૂતરના દોરાની આઠ સેર લઈ તેને આઠ ગાંઠ વાળવી. વાળી પવિત્ર જગ્યાએ રાખવાનો. એક અઠવાડિયા સુધી રોજ સવાર-સાંજ તે દોરાને ધૂપ દેવાનો, પછી જ જમાય. અઠવાડિયું પૂરું થાય એટલે એ દોરાને પીપળાના થડે બાંધી દેવાનો." એમ કહી એણે આઠ સેર આઠ ગાંઠવાળા દોરા બનાવીને બહેનને આપ્યા અને કહ્યું, "બહેન, દોરા આઠ છે, પણ તેમાંના સાત જ દોરા તારા ભાઈના કાંડે બાંધવાના. આઠમો વધે તે દોરો પીપળાના થડે બાંધી દેવાનો." બહેન તો હરખભેર વ્રતના દોરા લઈ સીધી નાના ભાઈને ઘેર ગઈ અને ડોશીને કહ્યું, "મા, મેં વીરપસલીનું વ્રત લીધું છે એટલે વ્રતના દોરાને ધૂપ દેવા ચૂલામાં અંગારા રાખી મેલજો." ભલી ડોશીએ ચૂલો ઠાર્યો નહીં, પરંતુ બહેનની અદેખી ભાભીઓએ તેનું વ્રત ભાંગવા છાનામાના ચૂલામાં પાણી રેડી દીધું. બહેન આવી ત્યાં ચૂલે અંગારા ન મળે. ડોશીએ કહ્યું, ચૂલો પેટાવ્યો. તેના અંગારા લઈ નાની બહેને વ્રતનો વ્રતના દોરાને ધૂપ દીધો. ત્યાર પછી તેણે ઘરમાં જે પડ્યું હતું તે ખાઈ લીધું. વ્રતના 8 દિવસ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું કરવાનું હતું. આથી ડોશીએ તેને કહ્યું, બેટી, હવે તું તારા છ ભાઈઓને વ્રતના દોરા બાંધી આવ. જે તેઓ ભાવથી બોલાવે તો બોલજે ને જમાડે તો જમજે. બહેને એ ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા પણ કોઈએ કંઈ બોલ્યું નહીં. પછી જમાડવાની તો વાત જ ક્યાં રહી? બહેન તો છ ભાઈઓની પાસેથી ઉદાસ થઈને નાના ભાઈને દોરો બાંધવા ખેતરે દોડી ગઈ અને ભાઈ વીરપસલી કહી તેના જમણા હાથના કાંડે દોરો બાંધી દીધો ને આશીર્વાદ આપ્યા કે ભાઈ, તમારું કલ્યાણ થાઓ, જુગ જુગ જીવો મારા વીર. આ ભાઈ ગરીબ હતો, તેની પાસે કશું જ ન હતું. બહેને તેની મૂંઝવણ પારખીને કહ્યું, ભાઈ, તમે જે આપશો તે વધાવી લઈશ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો તોય બસ છે. ખેતરમાં વાવવા માટે સવા સેર કોદરા પડ્યા હતા. તેના પર ભાઈની નજર ગઈ. તેણે તે બહેનને આપ્યા. માટીનું ઢેફું આપ્યું અને કડિયામાં એક પૈસો પડ્યો હતો તે આપ્યો. ભાઈની આ ભેટને અમૂલ્ય ગણી બહેને તેને સાડલાના છેડે બાંધી દીધી. જતાં જતાં બોલી, મોટા છ ભાઈઓ જે આપે એવા છે તેમણે કંઈ ન આપ્યું. તેમના કરતાં તો તું સારો છે. આટલું તારી પાસે હતું તે આપ્યું. તેં સાચા હૃદયથી કોદરા આપ્યા છે કમોદ બરાબર છે. માટીનું ઢેફું એ ગોળ બરાબર છે અને પૈસો તો મારા માટે સોનાની મહોર બરાબર છે. મારા વીર, તેં મને આટલું આપ્યું તે મારા મનથી ઘણું છે. બહેન ઘરે ગઈ તો પતિને ખાટલામાં બેઠેલો જોયો. ડોશીએ કહ્યું, બેટી, જમાઈ તેડવા આવ્યા છે. તેં આ વખતે વીરપસલીનું વ્રત કર્યું તેનું ફળ તને આજે જ મળ્યું. ડોશી મૂંઝાઈ કે દીકરીને આપવું શું? બહેનની ભાભીઓના કાને વાત ગઈ કે આજે નણંદને સાસરિયેથી તેડું આવ્યું છે એટલે એ છ યે જેઠાણીઓ બહેનની મશ્કરી કરવા ગાભા ચીથરા ભરીને એક પોટલી તૈયાર કરી. તે સાસુને આપી. કહ્યું, નણંદબાને આટલું અમારા તરફથી આપજો. એવામાં નાનો ભાઈ કામ પડતું મૂકીને ઘેર આવ્યો. તેણે બહેનને કહ્યું, બહેન, તું ઘણાં વર્ષો પછી તારા સાસરે જાય છે પરંતુ મારી પાસે તને આપવા જેવું કશું જ નથી. બહેને કહ્યું, તેં મને આટલું આપ્યું તે શું ઓછું છે? કોદરા હું કમોદ માનીશ, માટીનો ગોળ માનીશ ને પૈસાને સોનામહોર માનીશ. મન ચંગા તો કઠોતી મેં ગંગા. ભાઈ, હવે હું જાઉં છું. માની અને ભાભીની સંભાળ રાખજે. બહેન સાસરે જવા તૈયાર થઈ એટલે તેને વળાવવા મોટા ભાઈ ગયો, ડોશી પણ ગયા. એવામાં ડોશીને યાદ આવ્યું કે દોરાને ધૂપ દેવતા વગર દીકરી શું કરશે? એ તો ઝટપટ ઘેર જઈને એક ઠીકરામાં દેવતા લઈ આવ્યા. જમાઈને થયું કે આ દોરો કોનો હશે? તો ડોશીની દીકરીએ કહ્યું, મેં વીરપસલીનું વ્રત લીધું છે તેનો દોરો મારી પાસે છે. તેને ધૂપ દેવો પડે તે માટે જ મા દેવતા આપી ગઈ. આજે મેં વીરપસલીનું વ્રત કર્યું તો તમે મને મળ્યા. ચાલી ચાલીને બંને થાક્યા હતા. એવામાં એક વાવ જોવામાં આવતા ત્યાં આરામ કરવા બેઠા. દેવતા ક્યાં સુધી સાચવશો એમ વિચારીને ડોશીની દીકરીએ પ્રથમ દોરાને ધૂપ દઈ દીધો. પછી તે વાવમાં નહાવા માટે ગઈ. તેના વરે કહ્યું, કપડાં તો લેતી જા. તેણે કહ્યું, પછી માંગુ ત્યારે નાખજો. તેણે ઝટપટ વાવમાં નાહી લીધું ને પતિને કહ્યું, હવે પેલી પોટલી છોડીને તેમાંથી સાડલો આપો. તો વરે કહ્યું, આમાં તો ઘણા સાડલા છે, કયા રંગનો આપું? વહુએ કહ્યું, હવે મશ્કરી રહેવા દો, માંડ માંડ એક સાડલો છે તે પણ મેલોઘેલો છે ને તમે વળી જુદા જુદા રંગના સાડલાની વાત કરો છો. વરે તેને બધા સાડલા બતાવ્યા. તેમાંથી ગુલાબી રંગનો સાડલો માંગી લઈ વહુ વાવમાંથી બહાર આવી. તે સમજી ગઈ કે આ તો વીરપસલીના વ્રતનો પ્રભાવ છે. ભાભીઓએ તેને ગાભા બાંધી આપેલા અને હીર-ચીર બની ગયા. હવે એણે ભાઈએ ભેટ આપેલી પોટલી ખોલી તો એમાં કોદરો, માટી ને પૈસાની જગ્યાએ કમોદ, ગોળ અને સોનામહોર હતા. નજીક જ એક ગામ હતું. બંનેને ભૂખ લાગી હતી એટલે વહુએ વરને ગામમાં ખાવાનું લેવા મોકલ્યા. વર ગયો ગામમાં ખાવાનું લેવા ને અહીં ચમત્કાર એ થયો કે વહુને એક ઝોકું આવ્યું ને તેની આંખ ઉઘડી ત્યાં વાવની જગ્યાએ એક મહેલ ખડો થઈ ગયેલો. મહેલના ત્રીજા માળે ઝરૂખામાં તે દાગીના ને રેશમી વસ્ત્રો પહેરીને ઊભી હતી. કેટલીક વારમાં તેનો પતિ ખાવાનું લઈને આવ્યો. એઈ, હું અહીંયા છું મહેલમાં. આમ કહી તે નીચે જઈ વરને મહેલમાં લઈ આવી અને આ બધો વીરપસલીના વ્રતનો પ્રતાપ છે એમ કહ્યું. થોડા સમય પછી વહુના પિયરમાં દુઃખના માર્યા ફરતા ફરતા આ મહેલ આગળ આવ્યા. વહુએ તરત જ પોતાના માતા-પિતા, સાત ભાઈઓ ભોજાઈઓ ઓળખી કાઢ્યા પણ પોતે કોણ છે તે જાહેર કર્યું નહીં, પરંતુ દરેક મજૂરને કામ સોંપ્યું. તે નજીકમાં જ એક બીજા મહેલ બંધાવતી હતી એમાં બધાને કામે લગાડી દીધા. એમાં પોતાના માતા-પિતા પોતાના મહેલમાં રાખ્યા અને નાના ભાઈ ભોજાઈને રસોઈ કાર્ય અંગે રોક્યા. તેણે છ મોટા ભાઈઓ અને ભાભીઓને માટી ખોદવાનું કામ સોંપ્યું હતું. તે બધાને બે ટંક સૂકા રોટલા ને શાક ખાવા માટે આપતી હતી.
એક દિવસ સાતેય ભાઈઓની નાની બહેને મહેલમાં કંસાર શીરો રંધાવ્યો, લાડુ બનાવડાવ્યા અને પછી સાતેય ભાઈઓ તથા ભોજાઈઓને જમવા બેસાડ્યા. બહેને માતા-પિતા અને નાના ભાઈને શીરો પીરસ્યો. બીજા ભાઈઓ અને ભાભીઓને પથરા જેવા લાડવા ને ખારી રાબ પીરસી. એ જોઈને બધા કહેવા લાગ્યા, અમારાથી લાકડા જેવા લાડુ ને ખારી દાળ કેવી રીતે હમાશે? બહેને કહ્યું, ભાઈઓ, હું કોઈ રાણી નથી, પણ તમારી સગી બહેન છું. જેની પાસે તમે ગધાવેતરું કરાવતા હતા તે એઠું, જૂઠું, લુખ્ખું, સૂકું ખાવાનું આપતા હતા. મેં તમને વીરપસલીનો પવિત્ર દોરો બાંધ્યો ત્યારે મને કંઈ પણ આપ્યું ન હતું. જ્યારે નાના ભાઈએ પોતાનાથી બન્યું તે પ્રેમથી આપ્યું હતું. મારું વીરપસલીનું વ્રત ફળ્યું અને તેના પ્રતાપે મને આ રાજસાહેબી સાંપડી. ભાઈઓ, તમારે સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના મનને દુખાવશો નહીં. બળેવના રક્ષાબંધનના દિવસે તેને હેતથી બોલાવી જમાડી જે બને તે આપશો તો સદા સુખી રહેશે. બધાએ પોતાની ભૂલ બદલ બહેનની ક્ષમા માંગી. ભલી બહેને મોટું મન રાખી બધાને મહેલમાં રાખ્યા. આમ વીરપસલીના વ્રતનો પ્રતાપ આખું કુટુંબ સુખી થઈ ગયું. જે બહેનો વીરપસલીનું વ્રત રૂડી રીતે કરે, એને રાખડી બાંધે તેની અને તેના ભાઈઓની આશા ફળે ને સુખ સમૃદ્ધિ મળે.